ખેડામાંથી રૂપે એક પણ છત્રીસ કરોડનો વિદેશી દારૂ ઝડપાયો કઠલાલ તાલુકાના ગાડવેલ ગામ નજીક દારૂનું કટિંગ ચાલતું હોવાનું બાતમી આધારે ખેડા જિલ્લા એલસીબીએ દરોડા પાડ્યા હતા દરોડા દરમિયાન કુલ ચોમાળી હજાર એકસો છત્રીસ બોટલો સહિત રૂપિયા એક છત્રીસ કરોડનો વિદેશી દારૂને સાત વાહનો મળી કુલ રૂપિયા પિસ્તાળીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો કાર્યવાહીમાં તપિન્દરસિંહ ઠાકુર આગ્રા અજયકુમાર ડાભી અને અનિલકુમાર ડાભી કાકરખાડની ધરપકડ કરવામાં આવી છે જ્યારે મુખ્ય સૂત્રધાર પ્રદીપસિંહ રાજપૂત સહિત ચાર આરોપી વોન્ટેડ જાહેર છે હેડ ક્વાર્ટર ડીવાયએસપી ડોક્ટર દિવ્ય રવિયા જાડેજાના જણાવ્યા મુજબ એકત્રીસ ડિસેમ્બર નંબરે પૂર્વે દારૂની હેરાફેરી અટકાવવા એલસીબી દ્વારા વિશેષ ડ્રાઈવ ચાલુ છે આ બબુટલીગર સામે કડક કાર્યવાહી થશે ખેડા જિલ્લા એલસીબી પોલીસ દ્વારા ગઈકાલે મોડી રાત્રે આજે વહેલી સવારે ખેડા જિલ્લાના જે કટલાલ પાસે ગાડવેલ ગામ છે ત્યાં પસાર થતી એક ટ્રક કે જેને પકડી અને તેમાંથી વિદેશી દારૂનું કટિંગ કરતા આરોપીઓ મળી આવેલ છે કુલ બોટલ ચુમ્માલીસ હજાર એકસો ને છત્રીસ નાની મોટી થઈને અને ટ્રક તેમજ અન્ય મુદ્દામાલ મળી અને કુલ કિંમત રૂપિયા એક લાખ એક કરોડ 83 લાખ ચાર હજાર ત્રણસો ને વીસ જેટલો મુદ્દામાલ જે છે એ પકડવામાં આવેલ છે કુલ ત્રણ ઈસમોની ધરપકડ થયેલી છે

તેને પૂછપરછ કરી અને નામદાર કોર્ટ સમક્ષ એમના રિમાન્ડ માંગવામાં આવશે અને દરમિયાન જે તપાસ બાકી છે એ એ તપાસ તપાસ જે પૂર્ણ કરવામાં આવશે ચાલુ છે આટલી મોટી રકમનો જે વિદેશી દારૂ જે છે મળી આવેલ છે એલસીબી જે જિલ્લાની જે ટીમ છે એણે ખૂબ જ સારી કામગીરી કરી છે અને આવી જ રીતે જેમ કે થર્ટી ડિસેમ્બર જેમ નજીક આવે છે એમ આ પ્રકારની જે પ્રવૃત્તિઓ ગુનાહિત પ્રવૃત્તિઓ કરવાવાળા સમો છે એમની ઉપર જિલ્લા પોલીસ ટીમ તથા એલસીબી સતત જે છે એ હંમેશા કાર્યશીલ રહેશે મારું નામ ડોક્ટર દિવ્યા રવિયા જાડેજા હું ડીવાયસપી હેડક્વાર્ટર છું